જખૌ પોલીસ મથકના મુદ્દામાલના રૂમમાંથી થયેલી ચોરી ભુજ એ ડિવિઝન પોલીસ મથકનો હેડ કોન્સ્ટેબલે તેના મિત્રની કારથી કરી હોવાનું બહાર આવ્યું છે. પોલીસ મથકમાં થયેલી આ ચોરી પોલીસ માટે પ્રતિષ્ઠાનો મુદ્દો હતો. જો કે ફરિયાદના ગણતરીના જ કલાકોમાં જ ચોરીનો ભેદ પોલીસે ઉકેલી લીધો છે. આ ચોરી અંગે તપાસ કરતા જખૌ મરીનના પીઆઈની ખરાડીનો સંપર્ક સાધતા તેમણે જણાવ્યું હતું કે સીસીટીવી ચકાસતા એક બ્લેક કલરની કાર જોવા મળી હતી, જેના નંબરના આધારે વરુણ ધોરાડિયાની અટક કરી તેની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા આ સમગ્ર ચોરીનું કાવતરું હેડ કોન્સ્ટેબલ પ્રવીણ પંડ્યાએ ઘડ્યું હોવાનું કબૂલ્યું હતું. એક બે વર્ષ અગાઉ પ્રવીણ જખૌ પોલીસમાં એકાઉન્ટ રાઇટર હેડ તરીકે નોકરી કરતો હોવાથી ત્યાંના પોલીસ મથકમાં જપ્ત થતા મુદ્દામાલ ક્યાં રખાતા હતા તેનાથી વાકેફ હતો. પ્રવીણે મોજશોખ ખાતર ભુજના સ્ટેશન રોડ પર પ્રિન્સ હોટેલ પાસે આવેલા એક જામ ટ્રેલર તરીકે કામ કરતા તેના મિત્ર વરુણની બ્લેક વરના કાર લઈ જઈને વાયર ચોરીને અંજામ આપ્યો હતો. ભુજના એ ડિવિઝન પોલીસ મથકમાં છેલ્લા એક બે વર્ષથી એકાઉન્ટ રાઇટર હેડ તરીકે નોકરી કરતા પ્રવીણ પંડ્યાની આ ચોરીના ગુનામાં પોલીસે ધરપકડ કરી છે. Report by Tejas Parmar, Kutch Care T V News, Bhuj.